એમ મદ દરિયે તોફાનમાં એ જે દી ગયડું તમારું હાથ નો રે માં, તે દી કે જો એક વાર એ આઈ ખોડિયાર ને યાદ કરે. માં જગદંબાને યાદ કરો, માં જનેતાને યાદ કરો, સાહેબ ને માં આવે તરત. હા, એવી પુકારે આવતી કાયમ ગાય, જય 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 જોગમાયા. એવી ખમકારા કરતી ખોડલ ગાય, ખમા ખમા, એવી ખમકારા કરતી ખોડલ ગાય, જય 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 જોગમાયા. એવી પુકારે આવતી કાયમ ગાય, જય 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 જોગમાયા. હે માં, એમ ચૂલે ચડાવી માતાજીએ કુલડી રે, માતાજી એમાં યખૂટ દૂધડા ઉભરાય રે, માં વાલથી ખવડાવે મારા વીર ને માં ભગવતીનું તે દી હૈડું જોને હરખાય ને તે દી પ્રેમથી દૂધડા, પ્રેમથી દૂધ પીવડાવતી તે રે માં કુલડીએ ખટાક. भूमि है ना साहब, हाँ भूमि उसका बर। कच्छी में कहेवत है, जंहिंजी भूमि वे इन जो बर हले ने। હા, ઈ મડઈ ભૂમિ હે સાહેબ, પા મડઈ જા ના આહિયું. આ તો કઈ કિથે જો ને કિથે જો, અહીંયા પાંચુટિયા ને બાળા ને બાળા તા પોઠિયા મારે. ઓહો, હા, બાળાથી ઠેઠ બોલીવુડ ભેગા દે, કારણ કે આની નેરન કરીએ ને કામ. ઓહો હો, આ વાત કઈ યાર હે. મુજો કમ હે સાહેબ, માણુએ કે ડિસાન રાજી થયા. વજુભાઈ, Sonal Audio સેન્ટર કરો છે જી. હા ભાઈ, તું સિરમીટ ખાલી કે તે મેં આમ કરો કરી તો એ ધંધો હે સિરમીટ જો. હા, પણ ભજન જો જીવ તખરો ઈએ ઘણે વરેથી નેર્યું તા પાણ ભજન જો જીવ સાધુ સંતની સેવા કરે મહારાજ. પણ ગાલ કઈ તે કરો, એક કુલડીએ કટક જમાયડ માય. જો જગદંબાની તાકાત, માની તાકાત જોઈ લ્યો સાહેબ. નવગણ આવ્યો માતાજીના નેસડે ભગવતી તેદી મને આડો દરિયો અપાર. હે માં તું માર્ગ બતાવ, તું છો મગરવાળી માં. તેદી માં આવી હતી ચકલી બની. માં ધારે તો કરોડો ને સાહેબ, એક કુલડી એતરી નિંદડી મટકી અને મેં કટક જમાડે, સડણો કેર જમાડે. માં બેજી તાકાત ના જમાડે. માં સિવાય કોઈ ખારાય ન શકે સાહેબ, અધા ન ખારાય શકે માં. વાહ, વિચાર કરે વડી સેરે વ્યો. ઓહો, ખરેખર આનંદ, કારણ કે યાર અહીં મળે મૂંઝા જયો ને મૂકે કોઈ એડો લગે ન કે ઓડિયન્સ આય ને આઉં કલાકાર નહીં, આઉં અહીં આયો આઉં અહીંયા બસ. ભગવાન કે ચાહતો કે કડે મૂકે અભિમાન ન ડે, મૂકે વડપ ન ડે કે આઉં કી કઈયા તું કરો અહીં મરે હેરે સરી વેને યતે જો અહીં તેતે જો પૂજી વેને હે ના આય કીન ગાલ में માલ. બસ जितरा आयूं इतरा रहो बस. भगवान परमात्मा से आए मड़े. ये जेकी चार भजन मुझा सुनो ता इनमें कृपा उनजी है, डेरे जो की नहीं, मात्र ने मात्र कृपा।
ભગવાનની કૃપા, જગદંબા જે કે અહીં મન્યો તા એની કૃપા. હા, નવઘણ આવ્યો માના નેસડે, કુલડીએ કટક માએ જમાયડો. પછી છેલ્લે નવઘણ કીએ કે હાયલો જેદી સિંધમાન તેદી આડો દરિયો અપાર. હવે ભગવતી તું માર્ગ બતાવજે, કારણ તું છો મગરવાડી માત ને તેદી માં આવી તેદી ચકલી બાની ભાલે માં. એ માએ તેદી ચકલી બાની ભાલે ચડતી તીરે માં દરિયામાં ગોંડલા વારતી તીરે માં ખોડલ મારે ખમા. અમારે વવાર ડાયરો અહીં હાજરી છે અને તાલ પણ છે, તો એક કડી યાદ કરું. હે દાડો સમરે આપે સાધ મોર દેવ જેવો છે. હા, જય મોર દાદા. હે દાડો સમરે આપે સાધ મોર દેવ જેવો છે. હે મોર દેવ જેવો છે મહાદેવ, મોર દેવ જેવો છે મહાદેવ જેવો છે. દાડો સમરે આપે રે સાધ મોર દેવ જેવો, દાડો સમરે આપે સાધ મોર દેવ જેવો. જય મોર દાડા દાડા દાડા. હા હા હા. એ ભાવે મોરને ભજાય મોહ માયા ને તજાય, ભાવથી મોરને ભજાય માયા મોહને તજાય. એને કોઈ ચરણે જી જાય તારે તરત જેવો છે. જય મોર દાડા. હે દાડો સમરે આપે સાથ મોર દેવ જેવો છે. જય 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 બવાર વાળા ધણી.
આ એ.